હું લાલજી, હું બે, હું તમને કહું, કોરોના
ફૂલ કોરોના.
ફૂલ કોરોના. મારા ઘેર રાતે બાર વાગે કીધું ચલો આપણે જોડે તા કે હું જોડે જ બેસી હું કઈ કઈ નહીં, હું મને ખબર જ નહીં કઈ ના કોણ છે. મારે તો બધી ના સબ સરખા. હું એવું રાજી કોઈ નહીં નાખ્યું ને આવે એટલે બધા બધા હા, પણ અમુક હું પૈસા કેમ ના લઉં? આવે વાર હું બધા માટે હું પી જાઉં એટલે બધા મારા માટે હરખા, મને કોઈ દેખાતું જ નહીં લગતી. અને હું એવી સો બાજી વાળી માતા નહીં. રમેશભાઈ તમને આન તેને લાભ તો તમે છટકે પાંચ વર્ષ રમેશ યારે નહીં જવા દઉં. એ દારો આ લાભમાં છે તારે હું જે કહું એ રગા લાલજી બે દરના પ્રોગ્રામમાં આપણે એ જ રોકવાનું એવો ઇસ્કારો રહેશે. પ્રોગ્રામ તો કરવાનો જ છે. દિવાળી જાય કદાચ ઉતરાયણ પહેલા જબરો કે અમારા કોઈ ના કર્યો. અરે એવું એક જ દેરાણું જીત્યા એવું આ નેહરાનું દેરાણું એવું નહીં ને એક જણનું નેહરામથી આખા છે અમારા
હા માં. હા માં. હા માં. હા માં.
આ હો ગોમમ કોઈએ ના આવું આલ્યું હોય રગા એવું દેરાણું ના લઉં ને તો
હા માં. જય તારી માં.
ઓ રઘુભાઈ, ભાત ભાત ના ભરત મૂક્યા છે, ભાત ભાત ની હોના ચોદીની ઘૂઘરીઓ રાખશે.
કે રમેશ કહું હું કહું એ આખી વાત જુદી હોય.
હા માં.
ખબર હું તારા મમાની માતા જુદી હોય.
મોમા ભણિયાની મારી બરાબર રે.
ગણી રાખજે, ચાલી રાખજે.
મારી કારકાનું બાજુ વાગા મોમાના હુરા ચરણ મારી ચેહરભાઈ એવા અંતરના યાસી હાલ. માઓ આવો, માઓ રે રે
વેણાનું જો વેણ હોય તાર ભેગી આવી કોઠલા વચ્ચે ના કાંઈ નાખું તો તો ચહન નહીં. હા, હોર હોય તારા ભેગી આવી કોઠલા વચ્ચે ના કાંઈ નાખું અને મંદિર ના પાડી નાખું તો તો ચહન નહીં.
માં માં.
માં ઓટો મારે છે, ઓટો મારે છે, ઓટો મારે છે.
અન મંદિરનો મોજો હટી જાય. અરે ચોકથી દોટ કાઢીને બે વીઘા બીજું રાખું છું.
ઓ ભાઈ, રઘુભાઈ ની મનની મનમાં ના રહી જાય રે રે રે.
પાછો આય આવજે પણ
આવતા રવિવારે આવું પડ્યું હો.
મોમાના ઘેર ભલે રાખડી બંધન નથી, પણ પડવેના દાડે જયા તારે.
કે આ રગલો પડ્યો ઉમંગી સલામ.
ઓ ભાઈ, એમની કને જબરો હાથી બોધ્યો છે, પણ નારાયણ બુવા વગર એમની ભૂખ ના મટે રે રે.
મારો વેપાર કરજે, હારી વાત મોડજે રે.
એ નથી એને તો કોઈ એને જરૂર કશું એને એનો હગું હા. ચેહર દુનિયાની ચેહર ને હું ચેહર જુદી છું. હું તમને આગળ કીધું, હું ચેહર જુદી છું. હું હોશિયારની માતા છું, હું જીત્યા તમારી માતા છું. હું ગોણિયોનો હેત એટલો રાખું છું, કદાચ કોઈએ કોઈ દેવ લીધો હોય, હું કદાચ ગોણિયાના ઘેર બેસી જાઉં તેની પેઢી તારી દઉં. ભાઈ, હું ચેહર જુદી છું. હું દારૂ એમની એમ નહીં પીતી. હું કયા રઘવા પીવું છું ને કેમની પીવું છું તો મારા આખા લેખ જુદા છે.
માલેખ ઉપર મેઘ મારતો ગુટો પોણી પીન મારજે રે.
એ લાલજી,
માં.
આ તોયન્યામાં કુંસલિયા હતા, બહ ઘર હતો, બસો ઘર હતો. આ તોયન્યા મતુલી આ તો પાંચ હજારના લેખ છે. આ બધું આજના લેખ હાથ ગોમોમાં થયું. કેટલા ગોમો? સિંધુ ગાયો વાસી ના નાની હરો ડબારી તો બિહારો ને એટલે આખલો ગમ્યો અમને. એકલો આખલો તો આવે નહીં, એટલે બે ગાયો ઉઠાવી ભેગી. ના મારો આખલો રબારી બધા માર્યા સિંધો મારે, એટલે પેલી સિંધેરના મોથામાં લાકડી વાગી એટલે લોહી નીકળ્યું. એટલે રોતી રોતી આખલે જી તાન તો તો આ નેહરાનો ઢોર ફરતો છે, અમારાનો આવત ફરજે, પણ આ નેહરાનો ઢોર ફરતો એમ કહીને જતો રહ્યો. તે આખલો જીવ્યો તો સુધી બહાગરનું ઢોર ફર્યો. આખલો મરી ગયો એટલે હું ચોટી ગઈ. તે જીને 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 જગાડ્યા અને સપનામાં કહું કોણ, એટલે કે ફલોણો ભાઈ, એટલે ફટ મારી નો એમ બસો ઘર પૂરો થઈ ગયો. એટલે આ લોકો મને ખોરી, એટલે કઈ અમે જવા દેવી, અમારો તો તૈણ જ રહ્યો. એટલે મને બિહારી વલ્લીએ બિહારી તે અમની નો નમ આજે જતી નથી. તે એક ઘર લવાડ આવ્યું, એક તોયરે રહ્યું, એક મુખબે રહ્યું, એક નોણા રહ્યું અને એક ચીરો રહ્યું. ત્યાં લોકો આજે આ પાંચ હજારમાં છ સો જ ઘર છે. કોઈ દન પચાસ થયો એટલી ઝેરીલી છું. અમને કુંવારકા માતા કઈ પર હું દારૂ નહીં પીજી, હું ભણમાં છું. મારા ચહેરભાઈ ના ભગવાન એવું કહે છે, મારા વલી ના એ લાલજી, આ ગામમાં હું ઘેર ઘેર બેસી ગયું. ભાઈ, રવિવારનો દાડો છે, શ્રાવણ મહિનો છે, બુધવાર પોચમ છે ભાઈ. અરે ભાઈ ભાઈ બુધવાર પોચમ છે, બપોરની અઢી વાગે તમને ભેગી થવાના આવું તો મારું ચેહરભાઈનું. ઓ ભાઈ,
મામા.
રાધે કહેવાય, જુઠ્ઠું બોલ્યું તો પાપ લાગે. લાવા લાવો થાય વધાવો થાય, તેમાં દસ ના થાય ભાઈ. ખમા
ચાલ આવ્યો મને. છ માં.
તો તો ચહન નહીં મળે.
મામા.
વાત સાચી ને? બધાઓ આઠ જ્યાં એટલે કહું છું, પણ તમને ગવર્મેન્ટ નોકરી
ગાંધીનગર જિલ્લો વટની એટલે કુમાસીનું મન મોન છે રે.
કયો તમે મહારાજ છો. લો દરબાર, એક વધાવો થાય.
લાયો.
એક લો લે લે તું ઘર રાખતો હોય, ઘેર હું ઓટો મારતી હોય ને એવું હોય તો તને કોઈ જણ થવા ના આવતો હોય, મારો વધાવો થતો હોય, રહોડું કરે પેલા યા યા યા.
માં એકવીની કલમ સગડિયાલી રે.